પીવીઆર સિનેમા, આનો સ્ટાફ, દરેક સ્ટાફ નીકળી ગયો છે, કોઈ છે નહીં, કોઈ જવાબ આપતા નથી. ઓનલાઈન ટિકિટ બુક કરાવો તો થતી નથી, ઓફલાઈનમાં જો બધા કોઈ છે નહીં. મેનેજરને બોલાવતા મેનેજર એવો જવાબ આપે છે કે અમારા હાથમાં કાંઈ જ નથી. કોઈ પણ માણસ પીવીઆર ઓઢવ આવતા હોય તો આવતા નહીં. ઓનલાઈન બી બુકિંગ થતી નથી, ઓફલાઈનમાં કોઈ દેતા નથી. તમારે ધક્કો પડશે, હેરાન થશો. આજે પણ ક્યારેય બી આ લોકો જવાબ નથી આપતા. આનો સ્ટાફ ગેટ ઉપરથી બી ભાગી ગયો છે, અંદરથી બી ભાગી ગયો છે સ્ટાફ, કોઈ છે નહીં હાજર. જો, અને કોઈને જવાબ પૂછીએ તો બધા ભાગી જાય છે. મેનેજર બી ખુદ એમ કીધું, હું મારો વીડિયો ના બનાવશો, હું ભાગી જાઉં. એ બી નીકળી ગઈ મેનેજર. આ લોકો જવાબ આપવા તૈયાર નથી. તમારા મેનેજર નહીં આવી શકે? પાંચ મિનિટ વાત કરવાની આવી શકે મેનેજર? તમારા મેનેજરને બોલાવો, કેમ ભાગે છે? મેનેજરને બોલાવો, કાંઈક તો જવાબ આપો. માણસો ટાઈમ વેસ્ટ કરીને આવે છે, ટાઈમ એમના પોતાના ટાઈમ, રજાના ટાઈમે આવે ને તમે આવી રીતે બિહેવિયર કરો, હમ આવી રીતે બિહેવિયર કરશો ભાઈ ટિકિટ આપશે નહીં. તમારે ધક્કો પડ્યો, આ ટિકિટ આપતા નથી, કોઈ જવાબ આપતા નથી. મેનેજર ભાગી ગઈ અંદર. મેનેજર એવું કહે છે કે ટિકિટ મળશે નહીં ને ઓનલાઈન બુકિંગ થતી નથી, તમે આ તમારો ધક્કો પડ્યો એ ટાઈપનું. આ બધા આ બધા આવેલા છે, હેરાન થઈ રહ્યા છે, કોઈને આ લોકો કોઈ જવાબ આપતા છે નહીં.